નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first અને અપરાધ જગતના સમાચાર સાથે હું છું દીપિકા. ગુના અને ગુનેગારોના તમામ સમાચારોનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં આપનું સ્વાગત છે. પિતા એટલે આકરા તડકામાં છાંયો આપતું માધ્યમ. પિતા કે જે દીકરા માટે કંઈ પણ કરવા માટે તૈયાર થઈ જાય. પિતા માટે લખીએ તેટલું ઓછું છે, કેમ કે એક પિતા તેના દીકરા માટે પૂરી જિંદગી ખર્ચી નાખે છે. પરંતુ સુરતના મહુવામાં એક એવી ઘટના સામે આવી છે કે જ્યાં પિતા જ યમરાજ સાબિત થયો છે.
ખભા પર પિતાનો હાથ હોય તો પછી ડર શેનો? પિતાના ખભા પર બેસીને પુત્ર આખી દુનિયા જુએ છે. પિતાની આંગળી પકડી વિકાસની પથ પર પગરવ માંડે છે. પરંતુ ક્યારેક એવા સંજોગો ઊભા થતા હોય છે જ્યારે પિતા અને પુત્રના સંબંધમાં લોહી રેડાતા વાર નથી લાગતી. આ વાતની સાબિતી પૂરતી ઘટના સુરતના મહુવામાં ઘટી છે. સુરતના મહુવામાં સંબંધોનું ખૂન. નજીવી બાબતમાં પિતા બન્યો પિશાચ. ગળું દબાવી પુત્રને ઉતાર્યો મોતને ઘાટ. વાત છે સુરત જિલ્લાના મહુવામાં આવેલ અનાવલ ગામની, જ્યાં સામાન્ય બાબતમાં 20 વર્ષીય યુવકની હત્યાની ઘટના ઘટી છે. દીકરા સાથે થયેલી માથાકૂટમાં રાજેશ હળપતિ નામનો આ શખ્સ એટલી હદે ગુસ્સે થઈ ગયો કે તેણે દીકરાને યમલોક પહોંચાડી દીધો. આ બાબતે મહિલાએ તેના જ પતિ વિરુદ્ધ 20 વર્ષીય પુત્રની હત્યાની ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસની ટીમે આરોપી રાજેશની ધરપકડ કરી છે. યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરાઈ છે.
પુત્રની માતાએ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપતા ફરિયાદ લઈ અને તેના પતિની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
જી સર, પતિ જે આરોપી પકડેલ છે એનું નામ?
આરોપીનું નામ છે રાજેશભાઈ રમેશભાઈ હળપતિ છે. ભોરિયા ગામના પાદરફળિયામાં રહે છે અને એના જે મરણ જનાર જે એનો છોકરો છે એ અજયભાઈ હળપતિ છે, જેની ઉંમર 20 વર્ષની છે.
કેમ પિતાએ પુત્રને ઉતાર્યો મોતને ઘાટ? શું એકવાર પણ ન કાંપ્યા પિતાના હાથ?
મૃતક અજય 20 વર્ષનો હતો, કોલેજમાં અભ્યાસ કરતો હતો. નાની મોટી બાબતે પિતા અને પુત્ર વચ્ચે બોલાચાલી થવી સામાન્ય વાત હતી. એવી જ રીતે અજય અને તેના પિતા વચ્ચે પણ બોલાચાલી થતી હતી, પરંતુ એક દિવસ તે જીવલેણ બનશે એ વાતનો કોઈને અંદાજ નહોતો. પોલીસના કહેવા મુજબ રાજેશ હળપતિએ તેમના પુત્ર અજયને જમવા માટે બોલાવ્યો હતો. અજયે ફળિયામાં મિત્રો સાથે બેસવા જવાનું કહીને જમવાની ના પાડી. આ વાત પર પિતા પુત્ર વચ્ચે તકરાર થઈ. જો કે તે સમયે ઘરમાં હાજર જમાઈએ બંનેને સમજાવ્યા બાદ મામલો શાંત થયો હતો, પરંતુ ત્યારબાદ અજય મોબાઈલ જોતો હતો ત્યારે રાજેશભાઈએ તેને ગાળો આપી, જેથી ગુસ્સે થયેલા અજયે ઘરમાં બનાવેલું ભોજન અને વાસણો ફેંકી દીધા, જેને લઈને પિતા અને પુત્ર વચ્ચે ઝપાઝપી થઈ. તે દરમિયાન રાજેશભાઈએ ગુસ્સામાં આવીને પુત્ર અજયનું ગળું દબાવી દીધું. ફળિયાના લોકોએ બંનેને છૂટા પાડ્યા, પરંતુ ત્યાં સુધી અજય બેભાન થઈ ગયો હતો. 108 એમ્બ્યુલન્સ મારફતે તેને અનાવલ સીએચસી સેન્ટર લઈ જવામાં આવ્યો. ત્યાં ફરજ પર હાજર તબીબોએ તેને મૃત જાહેર કર્યો.
મહુવા તાલુકાના ભોરિયા ગામે પિતાએ એના પુત્રને જમવાનું બાબતે કહેતા પુત્રએ જણાવેલ કે હું મારા શેરીમાં મારા દોસ્તોને મળીને આવું છું, અત્યારે જમવું નથી. જેથી પિતાએ ઉશ્કેરાઈ જઈ પુત્ર સાથે ઝઘડો કરવા માંગેલ અને ઝઘડો કરતાં કરતાં બંને વચ્ચે ધીકાપુટી થવા માંડી અને એના પિતાએ એના પુત્રનું ગળું પકડી લીધી, જેથી પુત્રનું શ્વાસ રૂંધાઈ જતા સ્થળ પર બેભાન થઈ ગયેલ હતી. અને ત્યારબાદ પુત્રની માતા ત્યાં ફરજ આવી જતા 108ને બોલાવી અને હોસ્પિટલ લઈ જતા ત્યાંના ફરજ પરના ડૉક્ટર્સે તેને મરણ જાહેર કરેલ.
જે પુત્રના જન્મ બાદ રાજેશભાઈએ ખુશીથી પેંડા વેચ્યા હતા, જે દીકરાના ભવિષ્ય માટે અનેક સપના સેવ્યા હતા, એ પુત્ર સાથે થયેલી માથાકૂટમાં આરોપી એટલી હદે ગુસ્સે થઈ ગયો કે દીકરાનું ગળું દબાવી હત્યા કરી નાખી. પોલીસના સકંજામાં આવ્યા બાદ હવે રાજેશને પોતે ભરેલા પગલાનો કદાચ પસ્તાવો થતો હશે, પણ હવે તેનો કોઈ જ અર્થ નથી. Uday Jadav, Gujarat first, Surat.